એ ઉભો રહો. એ બિરસામુંડા ભગવાન, શક્તિ આપ.
હેલો દોસ્તો, અમારો ફાઇટિંગનો વિડીયો ટેલર આવી ગયો છે, તો જોજો અને બહુ મજા આવશે. કેવી રીતે હવે બહુ મહેનતથી બનાવ્યો છે, પણ હવે તમને કેવો લાગે છે, પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. આવા વિડીયો આવતા રહેશે, પણ એના માટે મારા ભાઈ બોલશે.
તો દોસ્તો, આદિવાસી ભાષામાં બનાવ્યો છે અને ખૂબ જ મજા આવશે અને તમે જોવાના ભૂલતા નહીં. અને નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને બેલ આઇકન દબાઈ દીજો, કેમ કે નોટિફિકેશન તમને પહેલી મળી જાય.
હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જશો? અને અમારો ટેલર આવી ગયું છે. તમને પસંદ આવે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને પસંદ આવશે, કમેન્ટમાં બતાવજો કેવી રીતનું કેવું બન્યું છે.
જબરજસ્ત ફાઇટ છે, ધીમું કરે ને તો તમને મજા આવી જાય.
જબરજસ્ત છે, તમને મજા તો આવશે, પણ હવે તમારો કમેન્ટમાં બતાવશો તો અમે એવા વિડીયો બનાવશું.
તો દોસ્તો, આવા વિડીયો આવતા રહેશે. કેવો લાગે વિડીયો જોજો. અને એમ તો સારો જ બન્યો હોય છે, કેમ કે બહુ મહેનતથી છે વિડીયો ઉતારવામાં, શૂટિંગ કરવામાં, પછી એડિટિંગ બધી. તો આવા વિડીયો આવતા રહેશે. અમે આદિવાસી ભાષામાં બનાવ્યું છે અને આવા આવતા રહેશે.
આ ભાઈની ચેનલમાં આવવાનો છે.
આ મારી ભાઈની ચેનલ છે, એમાં આવવાની છે.
ચેનલનું નામ પછી કહી દઈશું.
ચેનલનું નામ સ્ક્રીન ઉપર દેખાશે, એને સર્ચ કરી લેજો. તો દોસ્તો, ધમાલ મચાવવાની છે આ ટેલર અને પૂરો વિડીયો જોવો હોય તો.